નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજુલા સેવા સદનથી યાત્રા નીકળી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી, જેવા કે પોલીસ સ્ટેશન ચોક, હોસ્પિટલ ચોક થઈ શહીદ ચોક, માર્કેટિંગ યાર્ડ ખાતે પૂર્ણ થઈ હતી. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, નાયબ કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી, માર્કેટિંગ યાર્ડ ચેરમેન શ્રી, ખરીદ વેચાણ સંઘ ચેરમેન, નગરપાલિકા પ્રમુખ તથા ઉપપ્રમુખ, તમામ સદસ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ તેમજ ચેમ્બર ઓફ કોમર્સના વેપારીઓ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો, બીજેપી કાર્યકર્તાઓ, જિલ્લા આગેવાન ચેતનભાઈ શિયાળ, રઘુભાઈ ખુમાણ, બ્રહ્મ સમાજ ધીરજભાઈ પુરોહિત, પૂર્વ નગરપાલિકા પ્રમુખ ચિરાગબી જોશી, યુવરાજભાઈ ચાંદુ, ગૌરાંગભાઈ મહેતા, બકુલભાઈ વોરા, તાલુકા બીજેપી આગેવાનો, આહિર સમાજના આગેવાન બાબુભાઈ રામ, તાલુકા સરપંચશ્રીઓ, આંગણવાડી વર્કર બહેનો સહિત વિદ્યાર્થીઓ જોડાયા હતા અને તિરંગા યાત્રા સફળ બનાવવા શહેર ભાજપ પ્રમુખ, મંત્રી, કાર્યકર્તાઓ, નગરપાલિકા સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. સદસ્ય અર્ચનાબેન જોશીએ જણાવેલ કે બહોળી સંખ્યામાં તિરંગા યાત્રામાં લોકો જોડાયા હતા અને દેશપ્રેમ જોવા મળ્યો હતો અને વંદે માતરમ, ભારત માતા કી જયના નારાઓ સાથે આખું એ શહેર ગુંજી ઉઠ્યું હતું. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news.
અર્ચનાબેન જોશી, રાજુલા નગરપાલિકા સદસ્ય. આજે તિરંગા યાત્રાનું આયોજન થયેલું હતું અને તિરંગા યાત્રા આપણે નગરપાલિકાથી શહીદ ચોક સુધી થઈ હતી રાજુલાની અને તેમાં બહોળી સંખ્યામાં રાજુલાના લોકો જોડાણા. એમાં ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, જિજ્ઞેશભાઈ પટેલ, ચેતનભાઈ શિયાળ, પછી નગરપાલિકાના પ્રમુખ તેમજ ઉપપ્રમુખ, આંગણવાડી વર્કરો તેમજ હોમગાર્ડ સ્ટાફ, પોલીસ staff, દરેક લોકો, ગામના જે નગરજનો, રાજુલાના ધર્મપ્રેમી તેમજ દેશપ્રેમી લોકો જોડાયા હતા બહોળી સંખ્યામાં અને બહુ સરસ આયોજન થયું. વંદે, જય હિન્દ, જય ભારત.